પોરબંદરના બોખીરામાં ગરીબો માટે બનેલી આવાસ યોજનામાં આઠ વર્ષ પહેલા જ પાંચ પાંચ હજાર રૂપિયા ભર્યા છે, છતાં એકસો વીસ જેટલા અત્યંત જરૂરિયાતમંદ પરિવાર એવા છે કે જેમને હજુ સુધી ફ્લેટ ફાળવવામાં આવ્યા નથી. તેથી માનવ અધિકાર આયોગ દ્વારા નગરપાલિકાના પ્રમુખને રજૂઆત કરવામાં આવી હતી. માનવ અધિકાર આયોગના જિલ્લા પ્રમુખ અશ્વિન મોતીવરસની આગેવાનીમાં મહિલાઓને સાથે રાખીને પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને એવી રજૂઆત કરવામાં આવી હતી કે બોખીરામાં આવેલા આવાસ યોજનામાં ઓબીસી સમાજની બહેનોએ આઠ વર્ષ પહેલા જ પાંચ પાંચ હજાર રૂપિયા ભર્યા હતા, પરંતુ હજુ સુધી તેમના ફ્લેટ ફાળવવા માટેનો ડ્રો કરવામાં આવ્યો નથી. તેઓની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાથી ભાડા પણ ભરી શકે તેમ નથી. તેથી મકાનનો તાત્કાલિક ડ્રો કરવામાં આવે અને આવાસથી વંચિત મહિલાઓને ન્યાય આપવામાં આવે તેવી માંગ કરી હતી. પાલિકા પ્રમુખે પણ યોગ્ય કરવાની ખાતરી આપી હતી.